આપણે સૌ જાણીએ છીએ કે આવતી તારીખ 3/10/2024થી તારીખ 11/10/2024 સુધી રાજ્યમાં નવરાત્રિનો તહેવાર આવવાનો છે. તમામ લોકોએ પોતપોતાના વિસ્તારમાં ગરબા રમતા હોય, ગુજરાતની જનતા આ તહેવાર વ્યવસ્થિત રીતે મનાવી શકે આ હેતુથી rajkot ગ્રામ્ય પોલીસ સજ્જગ છે, ચાક ચોબંધ છે. આ નવરાત્રાના તહેવાર દરમિયાન જિલ્લામાં જેટલા પણ કોમર્શિયલ ગરબા છે, અર્વાચીન ગરબા છે, શેરી ગરબા છે, આ તમામ જગ્યા યોગ્ય સંખ્યામાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે. rajkot ગ્રામ્ય જિલ્લામાં 24 જેટલા પોલીસ સ્ટેશનોમાં 24 જેટલી સી ટીમ ગરબાના પ્રોગ્રામ દરમિયાન વિસ્તારમાં ફિલ્ડ ઉપર રહેશે. તમામ જિલ્લાની પોલીસ આશરે 700થી 800 જેટલા પોલીસ જવાનો જ્યારે ગરબાનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે બંદોબસ્તમાં રહેશે. તમામ ગરબાઓમાં સીસીટીવી નાખવાની કાર્યવાહી કરવામાં આવેલ છે, તાકી લોકોને પેટ્રોલિંગના સમયે, લોકોને પોતાના ઘરે જતા સમયે કોઈ પણ પ્રકારની અડચણ પેદા નહીં થાય, આનું ધ્યાન રાખવામાં આવશે. rajkot જિલ્લાના તમામ વિસ્તારોમાં 24/7 પોલીસની પેટ્રોલિંગ રાખવામાં આવશે તથા તમામ લોકોએ સુખ શાંતિથી આ તહેવારોમાં પોતાનો મજો લઈ શકે, મા શક્તિની આરાધના કરી શકે, આથી rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. Thank you.